આનો છે ને, આનો એક દોવાનો વીડિયો બનાવી આનો એક.
દૂધ ને દુધાણા દીકરા.
દૂધની દીકરા તો હાઈટા થોડા રહી, મોટો થાય ત્યારે આ હસતો રહી, મોટો થાય એટલે જવાન થાય દેખાવાનો છે.
ગમે આમ તમે દો.
દીનો સામાની હોગો. રામ રામ દાયરાની, કી દાયરો બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો, દિવાળી આવે ગઈ ને આજ છે ધનતેરસ. તો તમને હું દેખાડા મિત્રો, જો હાજી એના લીલો એને ભાવ ભાવ કરી કે નથી કરી? ને જો રંગોળી બનાવી એકદમ મસ્તીની. જુઓ, હવાના પોરમાં ધનતેરસ છે તે દીવા ગોખલે ગોખલે, એ ગોખલા તને બાર ગયું છે. પેલા છે ને જૂના ઘરમાં ગોખલા આવતા તે ગોખલા એવી દીવા મૂકતા. હા, ગોખલા કાન બારી એવી. તો મિત્રો, અટાણે વાગ્યા 6, 6:15 જેવું થયું ને મો હુજણું તો થેગું. હજુ અંધારો તો છે પણ તોય મો હુજણું છે. જોઈએ માતણા. હગ હગ હગ. ચાલો મિત્રો, સવારનું આપણું કામ છે ડેઈલી રેગ્યુલરનું, એ કરવા માંડીએ. તો મિત્રો, આ ધનતેરસ છે, ધનતેરસના દી આપણે રણજીતભાઈ પૂગેગા માંડવી ખેડવા રાતડે. તો હાલો, હું છે ને રાતડે જવાનું છે મારે, તે સર બાર વાટે લીધું અને હવે હાલો આપણે જઈએ મિત્રો રાતડે. એ બના કા એક મેળ આવી તમે નકામું છે. હાલતા દેખાડો થોડોક. હાલે તમારા વિવેશ મિત્ર નંબર માંડવીનો. તમે
લે લે લે.
તમે ઉપાડો તો પછી આડું આમાં કાંઈક. સારો કઈ હાવ નબળો નથી ફાલ. બગાડ બગાડ હે એ વાંધો હે. એક બે ઝાઝા ડોડવા મિત્ર બગડે ગયા, નકર માંડવી કાકરા જેવી જો આ. હા, તું કાં જા? હે, તું કિના જા?
મિત્રો, આજ તો રાતડામાં માણસ જ માણસ છે હો. ઘઉં કતરાઈ જાય ને હેઠા મેરમાં ત્યાં છે ને.
અંદર.
આ માંડવી હારી છે હો, નબળી ને.
દૂધ તો સારી છે ને. મેં નો ચલો ખાંડી દોઢ મૂકી છે.
હા, દોઢ ખાંડી માંડવી પગરે.
આ છે ને બધી જો.
એ બધા
નથી ગયો.
કાં તો સારું પાડી નાખ્યું.
પાડીએ ને ધીરે બ્લોક નથી કરતો
તું છે ને આંગળીને સોણી પહેલા તું બીજો હાજો લાગી. દોહાને આંગળો ને સોણી.
એ ઉતારે કે નથી ઉતારતો?
કઈ એને કામ થયું હમણાં. તો મિત્રો, હજે આજ ટાઈમે ટ્રાય કરવા જઈએ. હેઠા મેર્યું ને ખેડે ને હમું નમું કરી લઈએ, તો પછી બપોર પછી ખેડ્યું. તો કહીએ જો હારા ખેડાય તો મજૂરને કહીએ, નો ખેડાય ને મજૂરનો મેળ ન આવે તો પછી ભેરું ન થાય. પેલા હે ને ટ્રાય કરીએ. આ મારો કાકો આવ્યો. વાહ! देखो मित्रों, हमारा काका पहुंच गया है हमारे खेत में। સારો સારો ધંધો કરવા દો, ધંધો ખોટી કરવા આવો હતી. તો મિત્રો, અમારા મામુ પહોંચ ગયા હે. તો મામા કાં આવ્યો તો? એ મામા
માંડવું ઉપાડવું છે અહીંયા તો.
આવી ઉપાડ લેવી.
ઉપાડ લેવી, સુકાઈ ગઈ એટલે ઝાડવે તકલીફ.
ઉપાડ લે. તો મિત્રો, અટાણે અમે પૂગે ગયા રાતડે. રાતડે અટાણે
પાણી મોય.
હવારી હે ને માંડવી તો નહોતી આખી ખેડી, ગટકીની હે ને થોડીક એક ભાગની ખેડી હતી. એ વટાણે હે ને કે મિની ટ્રેક્ટર નતા હાલતું, માંડવી બહુ મોટી થઈ ગઈ ને તે મિની ટ્રેક્ટરનો રોલ છે ને એ વાહે માંડવી કાઢી નથી શકતો. એટલે આપણે હે ને મોટે ટ્રેક્ટર જ ખેડવાની તો થાય માંડવી. અટાણે હવે એની મોટે ખેતર એટલે મોટે ટ્રેક્ટર જ ખેડી હતી ને. અટાણે હું મારે તો અટાણે કંઈ મેં આપણે માંડવી તો ભેરી કરવાની ને, ભેરી કરવા તો મજૂર આવી છે, તો આપણે એટલે હેઠા મેર્યું એટલે મોટા ખેતરમાં અટાણે પાડા દઈને તો એ ભેરી કરી લાવું ને માંડવી તો રણજીત ખેડાવેલી. તમારે હિલ જાવ ને બાપા?
એક રિંગ વિનાનો છે આ ભલે હોય.
હા, કાં કામ છે તમારે?
આણે આ વારવા.
એ કહું ને હેરી એ કીમાં વારો?
આમાં નહીં વાર.
રીંગો નીકળે જાય, આપણે રસો કાઢીએ ને એટલે ફૂંક મારે ને પાણીમાં, પછી એ રીંગ પાછી કોઈ લે નહીં.
પાંચ લેલી છે.
હા, એમાં આપણે સાઈડમાં નાખી દે. તો રણજીતભાઈ આવે એટલે આપણે જઈએ. તડકા ને ભૂર ને હમણાં તો બાકી ને મિત્રો મળે છે બગા. હા, આવે. આ જોવો થાય બાપા. કઈ છે આમાં મિત્રો? અત્યારે રાખ. તો મિત્રો, આણી હે ને હેઠા મેરું પાડે નાખીએ, પછી આ પાડી વધુ છે ને ઈ. ઉપે જા. ચાલો, હું હાથે સોટે જા. તો મિત્રો, ફાઇનલ ચા આવે ગયો. રાતડે 4 વાગ્યાનો. પાણી બાણી પીએ નાખી ને ઓલી હેઠા મેરું તો ભેરી થઈ ગયું. મોટા ખેતરની હજી બે હું તમને દેખાડતો હતો ને, આગળ ઓલી થઈ જાય ઉગમણી કોરાની હે ઈ પણ.
ત્રાહી ત્રાહી બે એની પાસે.
મિત્રો, જો લીલું બનાવી રંગોળી ને રંગોળી કેવી બની કોમેન્ટ કરીને જરૂર કહી દીજો. મહાકાલી કારી સત્તર ડોહી, કારી સત્તર દહી કાં હોય વાલીમાં? કારી સત્તર દોહી કાં કહેવાય? કારી સત્તર દહી. હમ હમ કારિકામાં તો ખરી કારિકામાંની નથડી. તો મિત્રો, અમે અટાણે હેના પુગાવ્યા રાતડે. કાલે ખેડે નાખી હતી. કાલે મેં હેઠા મેરું ફેરિયું કરી લીધી હતી. તે અટાણે આગળ તારે બોલવું હોય તો તું યાર. હા, બરોબર ને મિત્રો? આ જીવો વયસમાં દોઢ ડાયો થાય હતી. તો હાલો બધા માંડવી ખાવા. તો અટાણે 1, 2, 3, 4, 5, 6, 7, 8.
ફાલ ફાલ દેખાય.
ફાલ દેખા. ફાલમાં કઈ છે નહીં, કાં કરો આબરૂ કરો.
આમાં ઘૂઘરા છે ફાલના.
આમાં ઘૂઘરા બાંધ્યા રોગા.
ને નાથો આપો નાખે રાડ્યો કે મારે કઈ છે નહીં.
એટલે આમાં કાં ઘર જીવી ને ઘેરતા કેવી હતી ખડે ગઈ જોતા ખરી.
કઈ કેતો તો કે કઈ છે જ નહીં.
આ મિત્રો જોવો તા.
જાય છે ચરણ કુસુમ આણી તો જો
હમ હમ આ કઈ નથી ભાઈ.
સારી છે તો.
આ ખેતરમાંથી મિત્રો અમે 14 14 ખાંડી તોરાવેલ છે, તો આમાં 14 ખાંડી થાય. મારો બાપ આવે તો કોઈ દી
આમાં થાય 20 ખાંડી. હાલે ડોપો.
થાય.
હા હે.
હે ને અમારે બધાને ઉતાર લે બિલકુલ રહી. અહીં તો ઉતાર ને કે અહીંથી ઉતારવો?
એટલે ઓટને કાર લીજે જરા.
મારે આ વિડીયો નતો ઉતારવો મિત્રો, પણ આ તો અજીતભાઈ આવ્યા, મને કે લાવો હું ઉતારા. હું કે તો હાલો ઉતારીએ.
નાથો આપો આવ્યો તો બાના કરે.
કોણ હું? ના રે ના, હરામ જ ઉતારવા
આ કામ આરામી આવી.
ચા લઈને આવ્યા કે?
હા, કેવો
તો?
ફેરી કરી લીધી લાગે બધી.
ના રે ના.
તો કાં નહીં બાકી છે?
મેરની બાકી છે, અજીકની બાકી છે.
હા કેવાનો? હા નાખ્યો તો કામ. હે
ફોટા નાખ્યા ભાઈ આપે દેખાય.
એક ભેર હાય પાડી કે ઊભી છે?
એ પડે જાય બધી ભેરી થઈ જાય ને માંડવી તો પડે. ડબ્બો હે ને તમે મૂકો સાઈડમાં, જો ડબ્બો હાલે વા એ ડબ્બો કહેવાય.
અરે ભાઈ તું લાઈ ને એક દીનો થતો તું
એ વાઈક દીનો સામાની હોગો.
એક દીનો આવો હે દોઢો
હા, એ નહીં થોડે ફરમામાં પાણી પીએ લે.
એ ઓકે ઓલી જોહે હો માં.
દોઢી. આ તે ભલે ને જોવે.
હા પછી કેતો નહીં મને. આ કોકને કઈ આવે ને માંડવી ખાય
અમાર ખેતીર ક્યાં રહે, સુકાઈ ગયું.
આને કાં અમારામાં
રાજી નહીં.
ના તાણ ને ના તારે કઈ એક દોડવો ન થઈ રહ્યો.
મારે ક્યાં હળ્યો?
તો મિત્રો ફાઇનલ હે ને અમે કટકી કમ્પ્લીટ ભેરી કરેલી લીધી ને આવે ગયા મોટા ખેતરમાં. તો આપણી હાર્યું જો પુગાઈ ગયું ને એ બધા પાછળ છે. તમને છે ને વાલીમાં દેખાડા. વાલીમાં જોવો અમારી જોરે વાહ વાહ હે દેખાય બગલા પાસે. આપણે હજી પુગાઈ ગયું ને એટલી મજૂરની હાર્યું બાકી છે હજી. ને રણજીત પાછું ઉપર ઢેફા બહુ આવે ને પાછું કાલે ખેડેતા લીધી તે પાછું માથે હાકે. તો મિત્રો આપણી ફાઇનલ રાતડે માંડવી ભેરી થઈ ગઈ. હું હરવા નીકળે ગયા તો ઈટા બધે કામ હાથ મોલી હતા ને હું વાલીમાં ને કારક કારક રણિયો ટેકો દેતો હતો. તો આપણે જો મિત્રો મહેમાન આવ્યા તો કારક આવ્યા હતા.
બસ અડધી કલાક થઈ તમારી વાટ જોઈ હમ.
હા એ વાત હાસી.
દર્શન દુર્લભ હતા ને થઈ ગયું.
તો મિત્રો હજુ હું આગળ હિમમાંથી હાલ્યો જ આવા રાતડે તે આપણી રાતડે માંડવી ફેરી કરતા હતા. તો ઢોર તો આપણા ફેરીએ ગયા, ગમે ઘેર હોય ને એ ઢોર તો બપોરે ફેરવે નાખે. સવારે હે ને હું રેડી કરીને જા પછી રૂંઢે તો ગમે ફેરવે નાખે.
ઘેર ના હવે આમાં આવક ચાલુ થઈ ગઈ. હવે કઈ આપણે દોરો નથી.
અને તમને કાં અમારી ભગર એક છે ને થોડીક બીમાર બહુ પડે છે, કામ છે.
બીમાર પડે?
હમ.
શું થાય કાં તબલમાં?
માથે માથે હાથ ફેરવે દઉં તો અમારે એમ થાય કે ના ના.
તબલ પડે હું?
તબર એટલે થોડુંક થાય ને એટલે માંદી પડી જાય.
માંદપ થતો હોય ને તાવ આવે તો.
હમકાઈ જાય ને કાં ખાંડ ન ખાય ને કાં દોવાનું તો કોઈ દી ના નથી પડતી, પણ
કપાસમાં કાકરા કોઈ નથી આવતા.
કોઈ વસ્તુની જોવે જોવે ને જ નાખવાનું. પણ એવી કામ હોય બધા એ કહે કે આ તો આનો છે ને આનો એ કે દોવાનો વીડિયો બનાવી આનો એ કે.
કાંથી નબળી હોય એવું ન હોય, દોવાન વિદ્યા કઈ ન થાય.
હે પછી દૂધની દીકરા હાઈતા થોડા રહી, મોટો થાય ત્યારે આ હસતો રહી, મોટો થાય એટલે જવાન થાય દેખાવાનો છે.
દૂધ ને દુધાણા ને દીકરા ને હાઈતા રે નો રહી ને. આ ભેંસ છે, ગમે આમ તમે દોવ નહીં કોક ને દેખતા, પણ આ કોક ડેલામાં આવ્યું કાંઈ હવે ભેંસ સામે ધ્યાન જાય, ધ્યાન ના પડે.
એ તો દેખાવાની જ છે, દેખાવાની જ છે,
હા, હું થોડું હતાય એ બધા મનના હોય છે.
કાંઈ ન હતા. આ કામ કે મઘવા પડે એણી જ છે.
ઓલી પાડી
હા આ એણી છે પરવાની.
હા લાંબી કોટ છે.
નોકરી નથી
મારા ખડે ને વૈદ્યાને જ બબર ઉપાણ ભારે છે.
કેણા
મારા ખડે
નોકરી ઘટે.
નોકરી ઘટે
ગુડી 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 તો આકણી હોય ને બે બે ગુણ્યું તો પા હોરી આવે તા
ફરવા તૈયાર થઈ જાય. આ ઓલી અને તમારે નીણ નબળી પડે એટલે આને ભૂકો ધરતો હોય તો આને જરૂર નથી બીજી કઈ. ધરવો ભૂકો ધરતો હોય ને ખાલી,
ભૂકો ને જડતો ધરવો ધરીવની માપી માપી
બાકી આને કઈ ખાંડની જરૂર નથી. હારી નીણ તો ભૂકો આને ખાલી દયા કરી 24 કલાક લોહી ચડવાનું છે, ખરની જરૂર એમાં કઈ ઘટ નહીં.
કામ જો કરે, નકર આ કઈ ઘટે વસ્તુમાં.
આ ફક્ત હિંગડે ઓલી કાન ભાન ભીહું જો ને એમાં એટલે મોજાડ ને તો મોજાડ કે ઈ મેની કહે.
પટો પટો હા એવી થાય. હા
હા, એમાં તમે જોઈજે મોજાડ કરીને ભીંસ છે ફક્ત હિંગડે કુંઠી ઈ ને બાજુ બદલાઈ જવાની છે.
થાય રૂપનો કટકો
માથું બાથું એમાં કઈ ઘટે નહીં તો પણ આ જો ને મોટા બેન
હેજે તે કાઢે લોહી ઘટે હેજે તા.
ઓલી પાડી શેડે બાંધી ને એમાં બહુ મને નથી જામતું,
ઈ ભાઈની ધામલી છે, બેનને આપી.
એમાં બહુ નથી. આ પાડી હારી
વાતુડી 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 વાતુડી.
એ બાતે ના.
હમ
આ ઓલી કુંડલી ભીંસ વિડીયો મૂકી દીધી છે ને,
આ વેસે નાખી એની માં.
વિડીયો નતો મૂકી દીધી એ મને પાડા માથે આવી
પાડા માથે માં હારી હતી નકો જોઈ આ ભાઈની પાડી પાડા ઉપર ગઈ ભાદર.
ભીંસ માથે ને તો ભીંસ માથે ને એ તો ફેર્યા કેમ
હા ફર્યું.
લાંબુ ભારી
હું શું નથી થઈ તો થાય ને આજે
થઈ જાય. બીજું હેતર યા તો કમ્પ્લીટ થઈ જાય. ખાંડ ખાય ને
બીજું આ થઈ ગઈ દિવાળી નહીં ને
આ તો માન્યું ને તો માન્યું ને એ મન ન હોય. હરીવાલા કરો પાડે ભેળવી જતા.
તે પાડેસ ફેરવી ને આ પ્રમાણેથી ફેરી.